તો અત્યારે આપણે સરસ મજાના ભજીયા તળાય છે. તો મેથીના ભજીયા આપણે બનાવવા છે અને વરસાદ આવતો હોય ત્યારે મેથીના ભજીયા ખાવાની પણ મજા આવે. તળાવવાનું હાલે છે અને આ બાજુ આપણે રબડું પણ તૈયાર છે કમ્પ્લેટ. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સિરાવી લીધું છે ને હવે આવતા રહે છે અગાસી માથે પક્ષીઓને સણ નાખવા માટે. અને અગાસી માથે તો ઝાઝાભાઈ કબૂતર જ આવે છે, એટલે આજે આપણે કબૂતર હાટું ઝાર લાવવા છે, એટલે ઝારનો વાટકો ભરીને લાવવા છે. થોડી ઘણી વાવવાને એમ લાવ્યા હતા ને એટલે ઘરે ઝાર હતી, એટલે કીધું આજે આપણે કબૂતરને ઝાર નાખ દેવી. અને કબૂતર છે ને તાર માથે બેઠા છે હોતન, પણ હું આવી ને ત્યારે અગાસી માથે જ હતા, પણ પછી હસલ થઈને અવાજ આવે એટલે તરત જ જતા રહે, એટલે ઉડીના તાર માથે જતા રહ્યા છે. ત્યાં બેઠા છે, આપણે નાખીને વયા જઈશું ને પછી તરત જ આવશે. જો લાયનમાં ઘણા ખરા બેઠા છે. તો હવે આપણે છે ને સણ નાખી દેવી ફટાફટ, સરસ મજાની ઝાર લાવવા છે. આજ તો કબૂતરને ઝાર ખાવા મળશે. ઘઉં લાવતી હતી તો ઘઉં ન લાવીને પછી મેં કીધું આજ ખાલી ઝાર લઈ દેવી, ઘઉં તો આપણે રોજ નાખવી જ છીએ, એટલે ઝાર લઈને આવતા. અગાસી માથેથી સરસ મજાનો કાકાઓ નજારો દેખાય છે. આજે તો અત્યારમાં વરસાદ આવ્યો નથી, કાલે તો વરસાદ ચાલુ થઈ ગયો હતો અને હવે એમ કહેવાય કે ધીમે ધીમે પડા બધા લીલકાવા મળ્યા છે. આપણે પણ વાડીમાં વાવેતર થઈ ગયું છે એટલે હવે થોડું ઘણું ફૂટતું આવતું હશે. અહીંથી તો બહુ કાંઈ દેખાતું નથી, પણ જોવા જઈએ નજીકથી તો ખબર પડે. બાકી તો જો લીલું સામ અને વાદળ છાંયો છે. તો આપણે ત્યારે આવતા રહીએ છીએ પડા બાજુ. આપણે ઝાડ ને મકાઈ ને એવું બધું વાવેતર કર્યું છે, કેટલું ઉગ્યું છે ને એ જોવાનું છે. કાલે તો સારો વરસાદ હતો એટલે વાંધો ન આવે. વાવ્યા પછી પણ વરસાદ આવી ગયો. પહેલાં તો અડધું અડધું કરીને વવાણું, ખાલી ઝાર વાવી કે વરસાદ આવી ગયો એટલે મકાઈ વાવવાની આપણે રહી ગઈ હતી. પછી પાછી ખરાડ દીધી ત્યારે આપણે મકાઈ વાવી અને પછી પાછો પણ વરસાદ આવી ગયો એટલે તરત જ વાવ્યા પછી વરસાદ આવી ગયો છે. એટલે આમ તો બહુ ઉપાધિ ન હોય પાણીની તાણની, અને આમ ગણો તો ચોમાસામાં એવો વરસાદ આવ્યા જ કરે છે. તો આ બાજુ ઝાર હોય એવું લાગે છે, તો આમાં તો કોટાઈ ગયું છે બધું, થોડું થોડું આટલું આ વાવવાનું રહી ગયું છે અને આટલું આ વવાઈ ગયું છે, એટલે આમાં જો દેખાય છે થોડું ઘણું અને આમાં દેખાતું નથી. આમાં જો સરસ મજાનો આ બાજુ આખે રેખ જોઈને તો લાગષ્ટ દેખાય છે. જો આ જાહેર ઉગી ગઈ છે, જાહેર નીકળી ગઈ છે, બધી દેખાય છે. અને આ બાજુ મકાઈ છે, આ મોડી વાવી હતી એટલે એમાં જો દેખાતી નથી હજુ. એક દી થોડીક વાર લાગશે, એક દી મોડી વવાણી હોય એટલે થોડીક તો વાર તો લાગે જ ઉગતા. એટલે સરસ મજાનો હાલો હવે આપણે વાડીમાં પણ વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે. નકર આની જ ઉપાધિ હતી. આમાં જો કાલે છાંટા હતા ને એટલે કેટલો ગારો થાય છે, પગમાં કેટલો ગારો છોટે છે. આમાં પછી હબદેર અને કાળી જમીન છે ને એટલે હાલે એવું નથી થતું, અને તાસોડ ને એવું હોય ને તો હબ હાલે એવું થઈ જાય ને બધું હાથીને બાતી ફરે. આમાં હબદેર અને હાથીને એવું કાંઈ ફરે જ નહીં. તો બકાલામાં આપણે દૂધીના વેલા હતા ને એટલે દૂધી પણ આવી ગઈ છે. આ જો દૂધીના વેલા છે, આ બાજુ નહીં દેખાતી પણ જો એક અહીંયા દેખાય છે. સરસ મજાની આવડી દૂધી કમ્પ્લીટ થઈ ગઈ છે દૂધી. અને એક આ બાજુ છે નનકી છે, એટલે હવે આ તો બહુ વધે કે ન વધે બહુ નક્કી નથી, કેમ કે જો આ રીતે ડીટીયું ઓલું થઈ ગયું છે ને એટલે બહુ નક્કી નહીં વધે કે ન વધે. બે દૂધી દેખાય છે, બાકી બીજું બકાલું હતું તો કાંઈ નહીં. એક ભીંડો ભીંડો તો થાય જ છે આપણે. અને રીંગણા પણ આવવા મળ્યા છે. હવે પહેલાં રીંગણા નહોતા બેઠા ને હવે રીંગણા પણ ઘણા ખરા બેસી ગયા છે. અને રીંગણીમાં ને એમાં જો પાણી આવી ગયું.
મને દેખાવા માંડ્યા છે. ગુલાબી કલરના સરસ મજાના રીંગણાના ફૂલડા પણ ઘણા ખરા દેખાય છે. તો ઢોરને બધાને નીંદ નખાઈ ગઈ છે. પાલો તો પેલા ખાઈ દે, કુવળ હોય ખાતા હોય, અને બળદને પણ ખાઈને બેસી ગયો છે. એક બળદને એક બળદ હજુ ખાય છે. અને અત્યારે આપણે એમ તો એક લાઇટ આવી ગઈ છે એટલે મોટર પણ ચાલુ કરી દીધી છે અને કુંડી ભરાઈ ગઈ છે અને છલકાય છે અને બકાલામાં પાણી જાય છે. અત્યારે જો સરસ મજાની કુંડી છે ને આશરી નીર થઈ ગઈ છે, કેમ કે આપણે કુંડીને સાફ કરી નાખી, નકર આટલી બધી આશરી નથી દેખાતી. પહેલા શિવાની જ્યારે એના પપ્પાનું પાકીટ હાથમાં આવી જાય ને ત્યારે પૈસા પછી એક બાજુ ખૂણામાં જઈને બેઠી બેઠી ખોલે. હવે લાદી વહી ગઈ છે, હવે ના ખોલે છે. લે, હું આવ્યું? ગલું આવ્યું? હે ગલું કે હટ. સમજો કેટલી ખુશ છે, પાકીટ હાથમાં છે એટલે. લાવો મને દઈ દે, સમજો મને દઈ દે ને પાકીટ. આમથી આમ દોડા દોડ કરશે, પછી એક થાર બેહીને ખોલશે ગમે એના દઈ ન ન્યા વહી ગઈ તારે. સમજો કેટલી ખુશ થઈ જાય છે પાકીટ હાથમાં છે તો. તો આજે થોડો ઘણો તડકો નીકળ્યો છે એટલે અત્યારે પાછા વાદળા થઈ ગયા અને થોડીક વાર તડકો, એટલે આમ તીખો તડકો, વરસાદનો એવો તડકો છે ને, એટલે આપણે જો કાંઈક વિહાનભાઈની ગોદડીઓ ને ગોદડા ને એવું બધું હોય, વરસાદને હોય એટલે ભેજવાળા હોય અને લીલા પણ હોય, એટલે કાંઈ હુકાય તો નહીં, એટલે બધી તડકે નાખી દીધા છે. કાંક આ બાજુ નાખ્યા છે અને કાંઈક ઓલી બાજુની દોર્યું છો ને ગોદડા ને કપડાં ને એવું બધું કેટલું છે. તડકો નીકળ્યો છે ને તો થોડીક વાર તડકે નાખ્યા છે, કાંક ખારા તપી જાય. આમ તો વાદળા દેખાય છે પણ થોડો ઘણો તડકો ને એમ આવે છે. અત્યારે પાછા વાદળ આવી જાય, જ્યારે વાદળ સામે આવી જાય પછી પાછો તો આમ તડકો નીકળે ને તો રહીનો એક એવો તડકો છે. અને શિવાની બેનને વિહાનભાઈને લઈને વસના મમ્મી ઓલે ઘર બાજુ રમવા જતા રહ્યા છે, રમાભાઈના ઘર બાજુ, અને મોટા ભાઈની બધા ખેતર ગયા છે. અને આપણે હવે બપોરાની તૈયારી કરવાની છે, એટલે શાકને એવું બધું બનાવવાનું, રોટલીને એવું બનાવવાનું. તો કાંઈક રીંગણા તૈયાર કર્યા છે, રીંગણા અને બટેકાનું શાક આપણે બનાવશું. એટલે રીંગણા બટેકા સુધાર નાખી, શાક મૂકી દેવી અને પછી આપણે રોટલી બનાવી નાખવી. તો હવે આપણે શાક મૂકી દીધું છે, એટલે તેલમાં તો પહેલાં આપણે બટેકા જ નાખી દીધા છે, વઘાર કરીને સીધા બટેકા નાખ્યા છે. મીઠું ને એવું બધું આપણે નાખવાનું બાકી છે, હળદર ને એવું બધું નાખી દીધું. અને રીંગણા પણ આપણે સુધારી વાળા છે, રીંગણાને જો પાણીમાં સુધાર્યા છે એટલે કાળા ન પડી જાય. અને બટેકાનું રીંગણાનું શાક હોય એટલે પહેલાં બટેકા જ નાખવાના અને પછી રીંગણા, કેમ કે રીંગણા તરત જ સડી જાય અને બટેકાને થોડીક વાર લાગે, એટલે થોડાક તેલમાં સડી જાય ને પછી આપણે રીંગણા નાખશું. તો આપણે શાક બની ગયું છે અને ઘઉંની રોટલી આપણે બહાર ચૂલે બનાવવાની છે. ગેસમાંથી શાક બનાવ્યું અને રોટલી બનાવવાનું આપણે ચૂલે ચાલુ કર્યું છે, કેમ કે ચૂલાની રોટલી ખાવાની મજા આવે. તો આપણે વરસાદની એક રડી આવી ગઈ છે, અત્યારે તો સાટા બંધ થઈ ગયા છે, જરા જરા આવે છે અને ફળિયામાં થોડા ઘણા પાણી ભરાઈ ગયા, એટલો વરસાદ આપણે આવ્યો અત્યારે. અને આપણે બપોરાનું બધું તૈયાર થઈ ગયું, બાજરાના અને ઘઉંના રોટલા અને શાક આપણે સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. અને સવારમાં બનાવી હતી કઢી, કઢી પણ સરસ મજાની છે અને બવણીમાં છે છાશ. તો આપણે વરસાદમાં થોડોક વધારો થયો છે, થોડોક વધારે વરસાદ આવવા મળ્યો.
હમણાં તો રહી ગયો હતો અને અત્યારે પાછો વધારે આવવા માંડ્યો છે. હવે તો આપણે બપોરા કરીને આરામ કરી લીધો અને આરામ કરીને વાગ્યા તોય વરસાદ જ આવે છે, એટલે વરસાદ આપણે સારો આવી ગયો કહેવાય. એક જ સારો વરસાદ ચાલુ થયો ને નાખીને એમનો આવ્યા જ કરે છે. બપોર વસાડે તો સારી રેડી આવતી હતી, પછી પાછો ધીમો ધીમો અત્યારે પાછો માપે માપે આવે છે, પણ તોય એમ કહેવાય એક જ સારો વરસાદ જો આવો નવો ચાલુ ચાલુ છે. અહીંયા આપણે ઘઉં ને ચોખા ને એવું નાખ્યું છે. ચાલુ વરસાદે પણ આવે છે કબૂતર ને શેકલા ને અત્યારે ઉડી ગયા છે, હમણાં આવશે પાછા. જો અહીંયા નાખ્યું છે ને શેણવા આવે છે ઘણો ખરો. જો આવો કાંઈક વરસાદ આવે છે, કેટલું જો ઓલા પાણી પોતાનું પાણી ભરાઈ ગયું છે, આમ હાલતા જ થઈ ગયા હતા પાણી, એવો વરસાદ આપણે આવી ગયો છે. અને વંશભાઈ અમારે નાઈ નાખ્યા છે ને તોય ફરી વાર પલળવા આવી ગયા છે. તું શું રમવા માંડ્યો છો?
પાણી પડાવ જવા દે.
એવું કરવાનું છે એમને, કેમ કે આ ફળિયામાં પાણી ભરાય છે ને એટલે વંશભાઈ અહીંયા આમથી આમ પડામ જવા દેવાનું કરે છે, એવું કરશે.
હવે આમ ખાડો કરી નાખો એટલે આ પાણી પાણી વી જાય.
હવે નાખીને કરવાનું એમને. વંશને છે ને આ નાયો નથી, તું પલળીશ નહીં પાછો, પાણી તો ભાઈ તોય વીયું જશે એમ.
નો જાય તો
તો બીજા કપડા અત્યારે હુકાતા નથી એ તો ખબર છે ને,
ફૂંકાય જ.
પણ આ વરસાદના ક્યાં હું કહું છું. અમારા વંશભાઈનું જો એવું કામકાજ છે. વરસાદ આવે છે, હજી નાઈ નાખો છે નિશાળેથી આવ્યો ને પછી આ કપડાં બદલાવ્યા છે, તો આ ફરી વાર પલળવાનું ચાલુ કરી દીધું. તો હજુ આપણે વરસાદ તો આવે છે અને વરસાદને આપણે બનાવવાના છે ભજીયા, મેથીના ભજીયા બનાવવાના છે, એટલે એના માટે આપણે બધી વસ્તુઓ તારા તૈયાર કરી છે. અને પહેલાં કીધું ચટણી બનાવી નાખી અને પછી ગરમા ગરમ ભજીયા ખાવાની મજા આવે, કેમ કે ઉને ઉના જ ભજીયા ખાવાની મજા આવે, ઠરી જાય પછી કાંઈ ભાવે નહીં. એટલે કીધું ચટણી પહેલાં બનાવી નાખી ને પછી ભજીયાનું આપણે બધું તૈયાર કરવી. તો સરસ મજાની આપણે પહેલાં ચટણી બનાવી નાખી છે. ચટણીમાં આપણે કોથમરી છે, આદુના કટકા અને મીઠું મરચું લીંબુનો રસ એટલું નાખ્યું છે. તો હવે આપણે ચટણી બનાવી નાખી છે અને આપણે છે ને રબડું તૈયાર કરવાનું છે, એટલે પાણી અને મીઠુંમાં જ આપણે ચણાનો લોટ ડોવાનો છે, બીજું કાંઈ એમાં નાખવાનું નથી. ફૂલસોડા ને એવું બધું આપણે પછી નાખશું. અને આ બાજુ જો કોથમરી છે અને મેથી, મેથીના જ આપણે ભજીયા બનાવવાના છે, એટલે મેથીનું આ રીતે આપણે ઝીણું ઝીણું કટિંગ કર્યું છે અને લીંબુનો રસ નાખવાનો થશે એ આપણે ફૂલસોડા નાખીને ત્યારે નાખશું. અને આ રીતે આપણે પેલા ચણાના લોટને ડોવાનો છે, બહુ ગળ્યું ન રહે ને એવો, હવે એકદમ આમ ગળ્યું વિનાનો થાય ને એવો ડોઈ નાખીએ આપણે. મેથીને એવું બધું નાખીને આપણે રબડું કમ્પ્લીટ કરવાનું છે અને તેલ પણ આપણે આવી ગયું છે, એટલે હવે ભજીયા બનાવવાનું ચાલુ કરી દેવાનું છે. પછી ગરમા ગરમ બધા ખાવા મળે. હું ભજીયા બનાવવા મળું, મસ્ત મમ્મીને આપણે અહીંયા કાઢવા રાખ્યા છે, એટલે બે દેરાણી જેઠાણી થઈને ભજીયા બનાવવાના છે. ચોમાસાના ભજીયા ખાવાની કેવી મજા આવે. તો હાલો બધા ભજીયા ખાવા. તો જો આ બને છે, જે પેલો ખાંડ છે એટલે આમાં હજી કઈ ઘટે એવું આપણે ઉમેરતું જવાનું હોય. કળી થોડીક પડે છે કે નહીં, થોડો ઢીલો લોટ થઈ ગયો હોય એવું લાગે છે. હમણાં કંઈક થોડુંક ઉમેરશું સાઈડ કેવા થાય છે એમ પેલા જોઈ જઈ. તો કહેતા નહીં આવા ભજીયા ન હોય.
હા, એમ નહીં, એટલે નહીં વાંધો આવે.
હા
જોઈએ એટલે નહીં ગળા.
હા, ગળ્યું ન રે, પણ આ તો પેલો ખાણ છે ને એટલે થોડુંક આમ ફેરફાર કરવાનું થાય, બીજા ખાણમાં ખબર પડી જાય. તો અત્યારે આપણે સરસ મજાના ભજીયા તળાય છે. તો મેથીના ભજીયા આપણે બનાવવા છે અને વરસાદ આવતો હોય ત્યારે મેથીના ભજીયા ખાવાની પણ મજા આવે. તળાવવાનું હાલે છે અને આ બાજુ આપણે રબડું પણ તૈયાર છે કમ્પ્લેટ ને બનાવતા જ આવી છે. સરસ મજાનો જો કેવો દેખાવ આવે છે. તો આજે તો બહુ વરસાદ આવ્યો અને વરસાદના આપણે ભજીયા બનાવીને પણ ખાધા. સરસ મજાના મેથીના ભજીયા આપણે બનાવ્યા હતા અને બધાએ આજ તો વહેલા હરવાળું પાણી કરી લીધી, કેમ કે ભજીયા બનાવ્યા હતા એટલે ગરમા ગરમ ભજીયા ખાવાના હોય, ઠરી જાય પછી તો કાંઈ ભાવે નહીં. અને શિવાની બેન બધા છોકરાને બધા અત્યારે તો હવે આરામ કરવા મળ્યા છે, કેમ કે ટાણું થાય એટલે પછી તરત જ સુઈ જાય. તો મજા આવી ગઈ. અને અત્યારે પાછો વરસાદ રહી ગયો છે, દિવસે આવે સાંજે વરસાદ રહી જાય, હવે સવારમાં પાછું જોવાનું કેવો વરસાદ આવે છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.